મહુવા નગરપાલિકાના ભાજપના જ સભ્યોના આંતરિક વિવાદ વધ્યા. સુપરસીડ થવાની પૂરેપૂરી શક્યતાના સદન મહુવા ખગર નગરપાલિકાના પ્રમુખ સહિત 36 કાઉન્સિલરોને ગુજરાત સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ સચિવાલય દ્વારા નોટિસ ફટકારવામાં આવી. મહુવા નગરપાલિકાના 36 કાઉન્સિલર પૈકી 25 સભ્યો ભાજપના છે, 5 સભ્યો કોંગ્રેસ, જ્યારે 6 સમાજવાદી પાર્ટીના મળી કુલ 36 સભ્યો છે. ભાજપના જ 25 સભ્યોના અંદરોઅંદર જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો. ભાજપના જ 19 સભ્યો બજેટનો વિરોધ કરી અને બજેટ નામંજૂર કર્યું હતું. મહુવાના તમામ સભ્યોને પ્રાદેશિક કમિશનર દ્વારા નોટિસ ફટકારવામાં આવી. કાયદા નિયમ મુજબ બજેટ પસાર કરવા માટેની છેલ્લી તારીખ 22/4/2025 આપવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા મહુવા નગરપાલિકાને નોટિસ મોકલી પૂછવામાં આવ્યું, શું કામ નગરપાલિકા દરખાસ્ત ના કરવી ના ખુલાસા માંગ્યા. નગરપાલિકા પ્રમુખને 22/4/2025ના રોજ સામાન્ય સભા બોલાવવાની હતી, જે બાબતે સભ્યોને કોઈ નોટિસ મળી નથી. અગાઉની જનરલ સભામાં તારીખ 25/3/2025 રોજ નગરપાલિકામાં બજેટ બાબતે ભારે હોબાળો થયો હતો અને બજેટ નામંજૂર થયું હતું.
શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા મહુવા નગરપાલિકાના પ્રમુખશ્રીને ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ 263(1) નીચે શા માટે નગરપાલિકાને વિસર્જિત ન કરવી એ બાબતે કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને નોટિસમાં અનુસંધાને 22/4/2025 સુધીમાં સામાન્ય સભાના ઠરાવ સ્વરૂપે લેખિત ખુલાસો રજૂ કરવા જણાવેલ છે.